નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર ભરવાડ સમાજ દ્વારા સારંગપુર ગામ નજીક આવેલ યોગેશ્વર નગર ખાતે રામદેવ પીર મહારાજના મંદિરનું નિર્માણ કરાયું છે આ મંદિરનો ગત તારીખ આઠ એપ્રિલ થી દસ એપ્રિલ સુધી ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તારીખ આઠ એપ્રિલ ના રોજ જળ સ્થાપિત દેવોનું પૂજન તેમજ નવ એપ્રિલ ના રોજ ગ્રહ શાંતિ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું આ ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું આ પાવન અવસરે બાવળીયાળી ધામના મહામંડલેશ્વર શ્રી રામબાપુ અને બાવળીયાળી ધામના લઘુ મહંત શ્રી ગોપાલ ભગત ઉપસ્થિત રહ્યા હતા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ બાદ રાત્રે સંતવાણી યોજાઈ હતી જેમાં લોકગાયક ગગજી ભરવાડ સુરેશ રાવળ અને દાનાભાઈ ભરવાડે પોતાની અમૃતવાણીનું રસમાન કરાવ્યું હતું આ પાવન અવસરે મીલાભાઈ સોહલા અને નારાયણભાઈ સોહલા સમસ્ત ભરવાડ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આપણા અંકલેશ્વર તાલુકાના યોગેશ્વર નગર માં સર્વ ભરવાડ સમાજના ના આરાધ્ય દેવતા શ્રી રામાપીર આજે ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થવાની તૈયારીમાં છે

શાંતિ આપે અને સર્વ મનોકલેશ્વર ખાતે ના યોગેશ્વર નગર ની અંદર ભરવાડ સમાજ દ્વારા ભવ્ય ભવ્ય અને દિવ્યાતિ દિવ્યા એવી ભગવાન શ્રી રામદેવપીર મહારાજ ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખુબ રંગે તંગે અને ભરવાડ સમાજની ખુબ વિશાળ ની અંદર આ સંતો મહંતોની હાજરીની અંદર વિદ્વાન ભુદેવોની નિશ્રામાં યોગ્ય મંત્રોચ્ચાર સાથે આજે આ યોગેશ્વર નગરની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ સંપન્ન થશે બસ નારાયણ ભુવાનો એક જ ભાવ કે સર્વજન હિતાય સર્વજન સુખાય દરેક સમાજ ને વિશેષત આર્થિક શારીરિક અને માનસિક શાંતિ ની પ્રાપ્તિ થાય એ ભાવથી આ આ નેજા વાળો ભાલા વાળો ભગવાન રામદેવ ની પ્રતિષ્ઠા યજ્ઞ એ સંપન્ન કરવામાં આવ્યો છે ત્યારે સમગ્ર પંથક ની અંદર હર્ષભેર એ લાગણી અનુભવવામાં આવે છે અને સાથે સાથે આ પ્રતિષ્ઠા યજ્ઞ ની સંપૂર્ણ ભરવાડ સમાજ દ્વારા શુભેચ્છા પણ અર્પણ કરવામાં આવે છે અસ્તુ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર